પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 349મો દિવસ, 15મી ડિસેમ્બર 2025, સોમવારનો આ નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. મા બાપની સેવા, મા બાપની સેવા. યહોવાએ મૂસાની મારફતે ઇસરાયેલી પ્રજાને જે 10 આજ્ઞા આપી, એમાંથી 1થી 4 આજ્ઞા, એક જ દેવને માનવું, મૂર્તિ પૂજા કરવી નહીં, દેવનું નામ વૃથા લેવું નહીં અને સાબાત દિન પવિત્ર પાળવો. આ 4 આજ્ઞાઓ એ ઈશ્વર અને માણસ સાથેનો સંબંધ બતાવે છે. ત્યાર પછી 5થી 10 આજ્ઞા એટલે કે મા બાપનું સન્માન કરવું એ બાબત, ખૂન ના કરવું, વ્યભિચાર ના કરવો, ચોરી ના કરવી, જૂઠી સાક્ષી પૂરવી નહીં અને લોભ રાખવો નહીં. આ જે 6 આજ્ઞાઓ એ માણસ માણસ સાથેનો સંબંધ બતાવે છે. પહેલી 4 આજ્ઞાઓ ઈશ્વર અને માણસ સાથેનો સંબંધ અને 5થી 10 આજ્ઞાઓ એ માણસ માણસ સાથેનો સંબંધ. અને એમાં મા બાપનું સન્માન કરવું એ પાંચમી આજ્ઞા. મા બાપ એ પણ માણસ છે અને બાળકો એ પણ માણસ છે, એટલે માણસ માણસ સાથેનો સંબંધ. હવે જ્યારે મા બાપનું સન્માન કરવું એટલે મા બાપની પૂરેપૂરી જવાબદારી સ્વીકારવી, એક અર્થ એ પ્રમાણે થાય. સન્માન આપવું મા બાપને, પ્રેમ કરવો, સંભાળ લેવી, સાથે એમની જરૂરિયાતો માન સહિત પૂરી પાડવી, એમની સેવા કરવી, એમને નાણાકીય મદદ કરવી, એમની સાથે બેસવું અને વાતો કરવી. મા બાપની ઈચ્છા હોય છે કે મારો દીકરો કે મારી દીકરી ફક્ત મને નાણાં આપે એટલું જ નહીં, પણ મારી સાથે બેસે, થોડો સમય વાત કરે, એ એમની ઈચ્છા હોય છે.
અને એ રીતે મા બાપનું સન્માન, સામાન્ય રીતે મા બાપનું સન્માન ક્યારે થાય છે? બે રીતે આપણે કરતા હોઈએ છીએ આપણા રિવાજ પ્રમાણે. જ્યારે લગ્ન હોય ત્યારે મારા મા બાપે મારા માટે આટલું બધું કર્યું એ આપણે બોલતા હોઈએ છીએ, અને જ્યારે મા બાપનું મરણ થાય ત્યારે એમના વિશે શબ્દો બોલતા હોય છે. પણ અહીંયા કહે છે મા બાપનું સન્માન કરો. એક બાપ ગામડામાં રહેતા હતા, તેમના બે દીકરા, નાનો દીકરો, મોટો દીકરો. બંને દીકરાને ભણાવવા માટે પોતાની જમીન ગીરવે મૂકી અને આ બાળકોને ભણાવ્યા. સારામાં સારી નોકરીઓ મળી, એમના લગ્ન કરાવ્યા, એમનાય ઘરે બાળકો આવ્યા અને બંને ભાઈઓ જુદા જુદા શહેરમાં રહીને પોતાનું જીવન જીવતા હતા. મા બાપને અવારનવાર નાણાકીય મદદ કરતા હતા. પણ એક સમયે સમાચાર આવ્યા કે તમારા બાપુજી બીમાર છે, એમની પાસે કોઈ વ્યક્તિ રહે એવી જરૂરિયાત છે, તમે બંને ભાઈઓ છો. અને બંનેને સમાચાર મળ્યા. મોટો દીકરો એના ઘરેથી મોંઘી ગાડી લઈને ગામડે પોતાના બાપુજીને મળવા માટે આવ્યો. ગાડીમાં એક ભાઈને બેસાડી લાવેલા અને બાપુજીને કહ્યું કે આ ભાઈ તમારી સેવા કરશે, તમે બીમારીનો સમય છે, ચિંતા કરશો નહીં, આ ભાઈ તમારી સેવા કરશે. અને એ ભાઈને કહ્યું કે તારે પૈસા જેટલો પગાર જોઈએ એટલો હું આપીશ, પણ કોઈ કમ્પ્લેન મારા બાપની આવવી ના જોઈએ. મને ટાઈમ નથી, મને ઓફિસમાં રજા નથી એટલે હું જાઉં છું, પણ ભાઈ તું મારા બાપની સંભાળ લેજે, હું તને પગાર આપીશ. બીજા દિવસે નાનો દીકરો આવ્યો. પેલો સંભાળ લેનાર ભાઈ ત્યાં બેઠો છે. નાના દીકરાએ કહ્યું, બાપુજી, ઓફિસમાં એક મહિનાની મેં રજા મૂકી છે અને તમારી સેવા કરવાને માટે અહીંયા હું રોકાવાનો છું. તે વખતે બાપની આંખમાં આંસુ. કેમ રડો છો? કોણે સેવા કરી? કહેવાય મોટો દીકરો જે વેચાતી સેવા કરે એણે સેવા કરી કે નાનો દીકરો પોતાના બાપની પાસે બેસીને એમની સેવા કરે? મા બાપ આશા અને ઈચ્છા રાખે છે ને એટલા માટે નિર્ગમનનું પુસ્તક 20મો અધ્યાય ને 12મી કલમ, તારા બાપનું તારી માનું સન્માન કર. અને એ વચનને એ આજ્ઞા પ્રભુએ આપીશ. ત્યારે આજના બાળકોને માટે સમજવાને માટે સર્વને પ્રભુ કૃપા આપે. પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. મા બાપનું સન્માન કરવાની આજ્ઞા તમે અમને આપી છે, એ પાળવામાં પ્રભુ સહાય કરો, મદદ કરો, દોરવણી આપો. વિનંતી પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.